प्राणित्य में बेगा थाया छे तो जोर से एक बार जयकारो बोलाइए भगवान बिरसा मुंडा की भगवान बिरसा मुंडा की जय आ बिरसा मुंडा जी कोनी सामने लड्या था अंग्रेजों सामने ने ये दौरा अंग्रेजो आता આજે છે કેવા હું ચોરો છે આ ભ્રષ્ટાચાર કરવા વાળા ચોરો છે ને એ મંત્રી હોય એમના પોયરા હોય અધિકારીઓ હોય કે મુખ્યમંત્રી હોય બધા જ લોકો ચોર છે ભ્રષ્ટાચારી છે तो वीर साल लड़े थे गोरों से हम साल लड़े थे गोरों से हम लड़ेंगे सोरों से यात्रा ना मंच पर विधानसभा कांग्रेस पक्षना नेता आदरणीय तुषार भाई चौधरी तुषार भाई चौधरी अपना स्वर्गस्थ मुख्यमंत्री अमर जी भाई चौधरी ना दिकरा से एमनी माटे एक बार जोरदार तालियां हो जाए એઆઈસી ના આપણા સેક્રેટરી રામકિશન ઓઝાજી દાતા અંબાજી આદિવાસી સમાજ માટે લડતા સમાજ નો વાત લઈને આગળ વધતા એવા ત્રણ ત્રણ ટર્મના ધારાસભ્ય એવા શ્રી કાંતિભાઈ ખરાડી એવા જ અમારા મોછો વાળા એક જ મોટી મૂછો વાળા ધારાસભ્ય છે એવા વાળાના મજબૂત ધારાસભ્ય આદરણીય ગુલાબજીભાઈ આપણા આદરણીય ચંદ્રિકાબેન પ્રભાબેન વજુભાઈ ડોક્ટર ઘરાસિયા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈના તમામ આગેવાનોને આપશો ભાઈઓના બહેનો અત્યારે કોઈ ચૂંટણી પણ નથી કોઈના મત પણ નથી લેવાના અને કોઈ સરકાર પણ બદલવાની નથી તો આ યાત્રા લઈને શું કામ આવ્યા છે આ પત્ર અહીંયા આપવા પડે છે કે રતન મહાલ વિસ્તારમાં કોંગ્રેસે કાયદો કર્યો કે જે જળ જંગલ જમીનનો અધિકાર સૌથી પહેલો આ ધરતી પર આદિવાસી સમાજનો છે વર્ષોથી એની જાળવણી કરી હોય એનું જતન કર્યું હોય એનું પૂજન કર્યું હોય તો કોઈ ઉદ્યોગપતિઓ કે મોટા લોકોએ નહીં પણ એ આદિવાસી સમાજના લોકોએ કર્યું છે આપણા વડવાઓ કર્યું છે અને એટલા જ માટે કોંગ્રેસે બે માં કાયદો લાયા કે જે જળ જંગલ જમીન માં આદિવાસી સમાજનો કબજો છે પેઢીઓ થી ખેડે છે એ જમીન ના માલિક એના બનાવવાના છે પણ મેં હમણાં જોયું કે રતન માલ માં બસો ને ચાર અરજીઓ હતી આજની તારીખમાં એકસો ને ચુમ્મોતેર તો પેન્ડિંગ છે એનો જવાબ નથી આવતા થોડા જ લોકોને સનદો આપી છે અને એ પણ કોકને બે ગુઠા ચાર ગુઠા દસ ગુઠા બાર ગુઠા એથી વધારે કોઈને જમીનો આપી નથી એટલે કોંગ્રેસે કાયદો બનાવ્યો પણ આ સરકાર આદિવાસીને જમીન આપવી નથી ઉલટાનું આજ આદિવાસી વિસ્તારમાં જુદા જુદા પ્રોજેક્ટ ના નામે બધી જમીનો હડપ કરી લેવી છે આપણા વિસ્તારમાં લોકોને રોજગારી ના મળે આપણા છોકરાઓ માટે સરકારી સારી શાળાઓ ના હોય શાળામાં શિક્ષકો ના હોય આપણા છોકરાને લખતા વાંચતા ના આવડે અને આપણો આદિવાસીનો છોકરો ભણી ઘણીને ડોક્ટર એન્જિનિયર બનવાને બદલે

તમારા કોઈના બંગલા બન્યા ખરા તમે ગાડીઓ વાળા થયા ખરા આપણને કશું જ ના મળ્યું પણ એ મંત્રીઓ એ ધારાસભ્યો એ ભાજપ ના કોન્ટ્રાક્ટરો જેની જોડે સાયકલ પણ નથી એવા લોકો ગાડીઓ વાળા થયા જેને ઝુંપડા નું ઠેકાણું નતું એ બંગલા વાળા થયા જેની જોડે બેંક માં એક રૂપિયો નતો એની જોડે હવે પૈસા ક્યાં મૂકવા એના પ્રશ્નો થયા આ બધું કઈ થી થાય છે તમારા પૈસા જે ટેક્સ ના સરકાર ની જમા થાય છે એ બધાની લૂંટ કરે છે મારે તમને પૂછવું છે કે અહીંયા આ ધાનપુર ચોરાયા પર ઉભા છીએ આમાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે આ તું જો કરો તો

તો બજારમાંથી આવે છે પગમાં ચંપલ છે બૂટ છે બજારમાંથી આવે છે સવારથી ઉઠીએ ત્યાંથી રાત સુધી બજારમાંથી જેટલું પણ ખરીદીએ છે કોઈ સારી હોટલમાં જમવા જઈએ તો આ દરેક વસ્તુ પર જીએસટી લાગે છે લાગે લાગે જો બધા જ વસ્તુ પર જીએસટી લાગતો હોય તો આપણે બધા જ લોકો ટેક્સ ભરીએ છે કે નહીં ભરીએ ને અને આ અમિત ચાવડાએ શર્ટ પહેર્યો છે કે આ મારા યુવાન સાથીએ શર્ટ પહેર્યો છે એના પર જેટલો ટેક્સ લાગે એટલો ટેક્સ નરેન્દ્ર મોદી શર્ટ ખરીદવા જાય કે પેલા ગૌતમ અદાણી શર્ટ ખરીદવા જાય તો એની પર કેટલો લાગે ટેક્સ એટલો જ લાગે આપણે જેટલો ટેક્સ ભરીએ છીએ એટલો જ બધા જ લોકો ટેક્સ ભરે છે અને આપણા પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે આજે અમિત ચાવડા ધારાસભ્ય છે કે અહીંયા બચુભાઈ કાપડ ધારાસભ્ય છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ છે કે કોઈ મંત્રી છે આ બધાને જે પગાર મળે છે કઈથી મળે છે કોના પૈસા છે તમારા પરસેવાના ટેક્સના પૈસામાંથી પગાર મળે છે અહીંયા પોલીસ વાળા આપણી જાસૂસી કરે છે ઘણા બધા મિત્રો આપણી વ્યવસ્થા કરે છે ગામનો તલાટી હોય ડીડીઓ હોય મામલતદાર હોય કલેક્ટર હોય ડીડીઓ હોય એસપી હોય કે મોટો સચિવ હોય એ બધા પગાર કોલા પૈસાથી લે છે આપણા પૈસાથી પગાર લે છે બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું આપણને બધાને ને મતનો અધિકાર આપ્યો દેશનો વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે અને જાનપુર નો પણ સામાન્ય મજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે આ સરકાર કોના મતથી બને છે તમારા મતથી બને છે તમે મત આપો એમાંથી અહીં ધારાસભ્ય ચૂંટાઈ ને જાય સંસદ સભ્ય ચૂંટાઈ ને જાય તાલુકામાં જિલ્લામાં સભ્ય ચૂટાઈને જાય અને જે સરકાર બને છે તમારા મથી બને છે તમારા મથી સરકાર બને છે તમારા પૈસા થી પગાર લે છે અને જો તમારી વાતો ના સાંભળતા હોય તમારા માટે કામ ના કરતા હોય તમારા માટે ના યોજના પૈસામાંથી ભ્રષ્ટાચાર કરીને ઘર ભરતા હોય તો એવા લોકોને ઘર ભેગા કરવા પડે કે ના કરવા પડે

મનરેગા માં કેટલાય મોકલવા જોઈએ આપણા છોરાઓને કાયમી સરકારી નોકરી મળવી જોઈએ જળ જંગલ જમીનના અધિકારો મળવા જોઈએ આ મોંઘવારી રાહત મળવી જોઈએ

ગાંધીનગર કૂચ કરવાની થાય તો તૈયાર છો બધા કેટલા લોકો તૈયાર છે હાથ ઉજો કરો કારણ કે આ પાંચ આંગળીઓ છે છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી થતી એમ તમે છૂટા છૂટા રહેશો તો કોઈ તાકાત નહીં બને પણ આ પાંચે આંગળીઓ ભેગી કરીને આવો મુક્કો બનાવીએ તો ભલ ભલાય બીવું પડે કે નહીં એમ બધા જ ભેગા થઈએ અને ગાંધીનગર કૂચ કરીએ તો સરકારે પણ ઝૂંકવું પડે ત્યારે ખાસ આજે તમને બધાને વિનંતી કરવા આવ્યા છે કે આ લડાઈ કોઈ કોંગ્રેસ પાર્ટી એકલાની નથી આ લડાઈ ગુજરાતની જનતાની છે આ લડાઈ આપણા લોકોના ભવિષ્ય માટેની છે આપણી આવનારી પેઢીઓ માટેની છે આ જે લૂંટીને ઘર ભરે છે એવા લોકોને જેલમાં મોકલવા માટેની લડાઈ છે જે આપણો લૂંટી લઈ જાય છે આપણો હક છીનવી જાય છે એને ખુલ્લા પાડવાની લડાઈ છે અને એ લડાઈ બધા ભેગા થઈને લડવી પડશે અમે બધા તમારો અવાજ બનવા આવ્યા છે કાલે એવું ના સમજતા કે આ લડાઈ લડવાની થાય ગાંધીનગર કૂચ કરવાની થાય તો તમે એકલા નહીં હો કઈ લાઠી ખાવાની થાય ગોળી ખાવાની થાય કે જેલમાં જવાનું થાય તમારા કરતા પહેલા અમે બધા હાજર હોઈશું અને તમારો ખપે ખપો મેલાવીને લડીશું ભેગા થઈને લડીશું તો કોઈની તાકાત નથી કે આપણને હરાઈ શકે પણ જો આપણે ભાગલા પાડી દે છે એમ તુષારભાઈ કહ્યું કે નવી નવી પાર્ટીઓ મોકલે મતોનું વિભાજન કરજે અને ભાગલા પાડોને રાજ કરોની જે અંગ્રેજોની નીતિ હતી એ નીતિ મુજબ આ ભાજપના લોકો રાજ કરે છે આપણામાં આપણામાં ભાગલા ના પડે આપણા મતો વેચાઈ ના જાય એની ચિંતા અને એની ચકાસણી કરવાની જવાબદારી આપણી પણ છે અને આપ સૌ પણ ખૂબ લાંબા સમયથી રાહ જોતા હતા ચાર રસ્તા પર બધાએ સ્વાગત કર્યું અને તમારો જે જોમ જુસ્સો છે જોઈને એટલું ચોક્કસ કહું કે મને હમણાં આગલા ગામોમાં છોટા ઉદેપુર ગયા અહીં ઝાલોદ ગયા બધી જગ્યાએ બહેનો એક જ ફરિયાદ કરતી હતી અમારા ગામમાં પેલી નલસે જલ યોજનામાં નલ તો નાખ્યા પણ આજ સુધી પાણીનું એક ટીપું પણ એમાં આવ્યું કૌભાંડ થયું છે બધા ગામ માં એટલે આ પૈસા કોણ ખાઈ ગયું છે આ ભાજપ વાળા જ ખાઈ ગયા છે એ બહેનો એમ કે આ નલસે જલ યોજનામાં પૈસા ખાઈ ગયા પાણીનું નું નથી આવતું પણ દારૂની રેલમ છે એમ બહેનો એ કીધું કે બાજુમાં મધ્યપ્રદેશની મધ્યપ્રદેશ ની બોર્ડર છે આ બાજુ રાજસ્થાન ની બોર્ડર છે બે સરહદો પરથી દારૂ ની રોજ ગાડીઓ અને ટ્રકો ભરીને આવે છે

નાની ઉંમરે યુવાનો દારૂના ડ્રગ્સ રવાડે ચડી અને જિંદગી બરબાદ કરે છે નાની ઉંમરે યુવાનો મરી રહ્યા છે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે હવે બિલકુલ ચલાવવાનું નથી આ દારૂ ને ડ્રગ્સ ના હપ્તા લેવા વાળા ને ખુલ્લા કરવાના છે અને આ ગુજરાતમાંથી માંથી દારૂ ને ડ્રગ્સ નો ખાત્મો કરવાનો છે કે સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે બધા સમર્થન છે દારૂ બંધ કરાવો હોય એવું કેટલા કે છે હાથ ઉઠો કરો તો ખાલી ખાલી ના કેતા લડવું પડશે તો આ બધા જ મુદ્દા લઈ બેનો હશે છે પણ તમારે પણ આમાં આગેવાની લેવી પડશે બેનો હું કે છે

અને દીકરાનો મોનો અન્નાનો કોલિયો કે દૂધના પૈસાથી જો કોઈ પોટલી પી ના આવે તો પેઢી બરબાદ થાય છે અને હવે કોઈ પેઢી બરબાદ થવા દેવી નથી અને એ બધી લડાઈ લડવાનું આ ધ્યાન લઈને નીકળ્યા છે ત્યારે તમારા બધાનો એમાં સહયોગ મળે એ વાત સાથે બધાએ ખૂબ ઉમળકાથી સ્વાગત કર્યું અને હું તમને વિશ્વાસ સાથે કહું છું કે જેણે જેણે મનરેગાના પૈસા ખાધા છે જેણે જેને નલસે જલ ના પૈસા ખાધા છે જેણે જેણે ભ્રષ્ટાચાર કર્યો છે એવા બધા જ લોકો આવનારા દિવસમાં જેલમાં હશે હશે ને હશે ખૂબ ખૂબ આભાર